શું હાલચાલ, કેવી ચાલે બોર્ડના પેપરની તૈયારીઓ? આજે આપણે લઈને આવે છીએ આ ચેપ્ટરનો ભાગ ચાર, બરોબર? એટલે આપણી મધ્યસ્થ રીત. પહેલા ભાગમાં જોઈએ તો સૂત્રો, બીજા ભાગમાં જોઈએ તો મધ્યકની રીત, ત્રીજા ભાગમાં જોઈએ તો આપણો બહુલક અને ચોથા ભાગમાં આજે જોઈશું આપણે મધ્યસ્થ, બરોબર? મેં ઓનલી ફોર આઈએમપી દાખલા એટલા જ દાખલા કરાયા છે કે તમને ઓલમોસ્ટ થોડી ઘણી રીત આવડતી હશે. મારો એક જ ટાર્ગેટ છે કે તમારે એ રીતનું રિવિઝન થઈ જાય અને આઈએમપી દાખલા કવર થઈ જાય. તો તમે આ ફટાફટ સરસ રીતે વિડીયો જોઈ લેજો. બટ જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને તમારા મિત્રને બી આ લિંક શેર કરી દેજો. આપણે જોઈએ આ રીત ફટાફટ દાખલા જોવાનું ચાલુ કરી દઈએ. બધા દાખલા આપણે આઈએમપી દાખલા મેં લીધા છે. આ દાખલો યાદ રાખજો, તો તમે જેવું પેપર બોર્ડના પેપરનું ખોલશો ને ભાઈ, તો તમને આવો દાખલો જોવા મળશે. શું કીધું છે? જો નીચે આપેલી આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાય ના મૂલ્યો શોધો, બરોબર છે? એકદમ સિમ્પલ છે, ચકલી જેવો દાખલો છે, ચકલી જેવો ફોર એનું ડિઝાઇન સમજો કે મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપેલું છે. તમે ભાઈ દાખલા જેટલા બી ગણ્યા છે એમાં તમને મધ્યસ્થ શોધવાનો કીધો હતો. મધ્યસ્થ નો મતલબ થાય એમ, એટલે એમ તમને શોધવાનો કીધો હતો. બટ આની અંદર તમને મધ્યસ્થ ઓલરેડી આપી દીધો છે. શોધવાનું શું કીધું છે? એક્સ અને વાય, એટલે ખૂટતી આવૃત્તિ શોધવાનું કીધું છે. કઈ રીતે શોધશું? એકદમ ઈઝી છે. ચલો જોઈ નાખીએ આપણે. પહેલા સીએફ કરી લઈએ. સીએફ નો મતલબ શું થાય? સંચય આવૃત્તિ. કઈ રીતે મળશે? તો જુઓ, પાંચ આપણા એમને પાંચમાં એક્સ ઉમેરીએ તો પાંચ વત્તા એક્સ થાય. ધ્યાન રાખજો મિત્ર એકદમ. પાંચ વત્તા વીસ કરીએ તો વીસ ને પાંચ પચીસ એક્સ થાય. પચીસ પ્લસ પંદર કરીએ તો ચાલીસ પ્લસ એક્સ થાય. ચાલીસ પ્લસ વાય કરીએ તો જુઓ ચાલીસ એમના એમ, એક્સ એમના એમ અને પ્લસ વાય એમના એમ, બરોબર છે? ચાલીસ વત્તા પાંચ એટલે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. ઠીક છે, આટલું થઈ ગયું. હવે શું કરજો, આપણો કુલ એટલે સાહીઠ. કુલ કેટલા આપેલા છે તમને? સાહીઠ. એટલે એનો શું મતલબ થઈ ગયો? એન. એન નો મતલબ થઈ ગયો મિત્ર કે તમારે સાહીઠ આલેલા છે. આપણે ભાઈ જરૂર શું પડશે? એન બાય ટુ, એટલે એન ભાગ્યા બે ની. સૂત્ર લખી રાખો, તમને વધારે આઈડિયા આવશે. સૂત્ર લખી દઉં. એમ એટલે મધ્યસ્થ બરાબર એલ પ્લસ કૌંસમાં એન ભાગ્યા બે માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ, બરોબર છે? આ આપણું સૂત્ર હતું. એન ભાગ્યા બે, એન ભાગ્યા બે તમે નહીં શોધો મિત્ર તો દાખલો આગળ ગણાશે જ નહીં. તો જુઓ એન ભાગ્યા બે શોધી નાખીએ. એન ની કિંમત સાહીઠ હતી, શું લેશું આપણે? સાહીઠ ભાગ્યા બે, તો ત્રીસ નું સાહીઠ થાય કે ના થાય? થઈ જાય ને? તો તમારો એન બાય ટુ કેટલો મળ્યો? ત્રીસ. તો લો આ ત્રીસ આવી ગયું. હવે આ ત્રીસ નો શું ઉપયોગ કરશું આપણે? તો જુઓ આ ત્રીસ કોની કોની વચ્ચે આવે? તો ત્રીસ પચીસ અને ચાલીસ ની વચ્ચે આવે. કોની કોની વચ્ચે આવે?
પચીસ અને ચાલીસ ની વચ્ચે. યાદ રાખજો, જ્યારે તમને મધ્યસ્થ શોધવાનો કે ત્યારે આ બંનેમાંથી જે મોટી રકમ હોય ને એ લેવાની, બરોબર? એટલે ચાલીસમાં બોક્સ બનાવવાનું થાય. પણ આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમને ખૂટતી આવૃત્તિ એટલે X Y A B C એવું શોધવાનું કીધું હોય તો બંને નાની હોય ને એના બોક્સ બનાવવાનું. અહીં જો હું તમને બોક્સ બનાવી બતાવું છું, બરોબર છે? પીળી પેનથી બનાવું, તમને યાદ રહે. બંનેમાંથી મોટા કોણ? પચીસ, સોરી, બંનેમાંથી મોટા ચાલીસ. આ પછી બનાવવાનું નાની બોક્સ. કેમ કે તમે આગળ સમજાયું કે ભાઈ આની અંદર જે તમે ખૂટતી આવૃત્તિ શોધવાનું કે એટલે તમારે નાની કિંમતો બોક્સ બનાવવાનું થાય. અને જો ખૂટતી આવૃત્તિ ના કીધી હોય અને તમને એમ એટલે મધ્ય શોધવાનું કીધું હોય તો મોટી પર બનાવવાનું થાય તમારું બોક્સ, એટલે મોટી કિંમત ઉપર. યાદ રહેશે આટલું? ઠીક, ચલો હવે ફટાફટ આપણે રિટર્ન આવીએ દાખલા ઉપર. આનાથી ઉપરનું એટલે આપણને શું મળી ગયું? સીએફ. જે બોક્સ બનાવો એને એક સ્ટેપ ઉપરનું એટલે આપણને મળી જાય સીએફ. સીએફ મળી ગયો, કેટલો મળ્યો? પાંચ વત્તા એક્સ. એલ ની કિંમત શું થાય? જે આપણે બોક્સ બનાવ્યું છે એની આ દસ સીમા એટલે વીસ. આ શું થઈ ગયો આપણો એલ. એલ મળી ગયો, એન બાય ટુ મળી ગયો ત્રીસ, સીએફ મળી ગયો પાંચ વત્તા એક્સ, એફ. એફ એટલે આવૃત્તિ ક્યાંથી મળશે? જુઓ, એફ ની લાઈનમાં બોક્સમાં શું હતા? વીસ. આપણે શું મળી ગયું? એફ મળી ગયું, બરોબર? એચ, એચ નો મતલબ થાય વર્ગ લંબાઈ કઈ રીતે મળશે? જુઓ, નીચે વાળી કિંમતમાંથી ઉપર વાળી કિંમત બાદ કરો. ચાલીસ માં ત્રીસ બાદ કરો દસ થઈ ગયા, ત્રીસ માંથી વીસ બાદ કરો તો બી દસ થઈ ગયા. તો આપણી વર્ગ લંબાઈ કેટલી થઈ? આપણો એચ થયો વર્ગ લંબાઈ દસ. લો, દરેક વસ્તુ મળી ગઈ. ફટાફટ આની અંદર મૂકો એટલે તમારો જવાબ પૂરો. જુઓ, મધ્યસ્થ બરાબર કેટલા આપે છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. તો એમ ની કિંમત હું લખી દે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એલ કેટલા થયા? તો એલ હતા તમારા વીસ plus N by two, N by two ની કિંમત તમારી ત્રીસ માઇનસ સીએફ. સીએફ ની કિંમત હતી પાંચ વત્તા એક્સ, બરોબર છે? સીએફ ની કિંમત થઈ જાય પાંચ પ્લસ એક્સ. અને કૌંસમાં એટલા માટે લખવું છું કે ભૂલ ના પડે પ્લસ માઇનસમાં એટલા માટે. એફ ની કિંમત કેટલી હતી? તો એફ ક્યાં ગયો? એફ શોધો, આવી ગયો એફ. એફ ની કિંમત કેટલી હતી? વીસ. તો લો, એફ ની કિંમત વીસ થઈ ગુણ્યા એચ. એચ હતો આપણો વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ હતી આપણી દસ. તો હું અહીં લખી દઉં દસ, બરાબર? ફટાફટ કિંમતો જુઓ અને ભાઈ જવાબ લાવો. વીસ હતા એ પ્લસ હતા, બરાબર? આ સાઈડ લાવું તો માઇનસ થઈ જાય, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર. જુઓ, ત્રીસ ના ત્રીસ, આ માઇનસ હતો એનો માઇનસ નો ગુણાકાર અંદર બી થાય, પેન બદલીને બતાવું, જુઓ આના જોડે બી થાય અને આના જોડે બી થાય. તો માઇનસ પ્લસ માઇનસ થવાના એટલે માઇનસ પાંચ, બરોબર છે? અને માઇનસ પ્લસ માઇનસ એટલે ભાઈ માઇનસ એક્સ ભાગ્યા, જુઓ દસ ટુ વીસ થાય, દસ ટુ વીસ થવાના જ નહીં. ઓકે, તો જો બે એમ ના એમ. હવે સાદુરૂપ આલો, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી વીસ જાય તો કેટલા બચે? તો આઠ પોઈન્ટ પાંચ બચે. જો ના આવડે ને બાદબાકી તો મિત્રો બાદબાકી કરી લેજો. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી વીસ જાય ને તો બાદબાકી કરજો.
જુઓ, ત્રીસ માંથી પાંચ જાય તો કેટલા બચવાના? પચીસ માઇનસ એક્સ ભાગ્યા બે. આટલું ક્લિયર? હવે આપણે આગળ જઈએ. જુઓ, આઠ પોઈન્ટ પાંચ એમના એમ, આપણા બે હતા એ ભાગાકારની અંદર હતા, એનું બરાબરની આ સાઈડ લાવ, શું થાય? ગુણાકાર થાય કે ના થાય? તો ગુણાકાર થઈ ગયો બે જોડે. હવે બચ્યું શું? પચીસ માઇનસ એક્સ. માટે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે આઠ દુ સોળ, પાંચ પોઈન્ટ પાંચ એટલે એ એક થાય, એટલે સોળ વત્તા એક એટલે સત્તર થાય. તો મને ના આવડે તો તે કરી દેજો કે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે, આ રીતે ગુણાકાર કરી દેવાનો મિત્ર, બરોબર છે? આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરશો તો સત્તર જવાબ થાય. આ પ્લસ પચીસ હતા એ બરાબરની આ સાઈડ આવી જાય તો માઇનસ પચીસ થઈ જાય, તો માઇનસ પચીસ બરાબર માઇનસ એક્સ. માટે જુઓ, plus minus plus minus minus થાય. પચીસ માં સત્તર થાય, કેટલા બચવાના? અઢાર, ઓગણીસ, વીસ અને પેલા પાંચ એટલે કેટલા થયા? માઇનસ આઠ થાય. કેમ સાહેબ માઇનસ? એના મોટી સંખ્યા પચીસ હતી, પચીસ અગાડી માઇનસ છે એટલા માટે ચિહ્ન તમારો જવાબનો આવશે માઇનસ. ધ્યાન રાખજો, બંને સંખ્યામાં જે મોટું હોય એનું જે ચિહ્ન હોય એ ચિહ્ન તમારા જવાબમાં આવે, આ વસ્તુ ધ્યાન રાખજો. અહીં હતા માઇનસ એક્સ, એટલે માઇનસ માઇનસ ઉડી ગયા, એક્સ બરાબર જવાબ શું થઈ ગયો? આઠ, પ્લસ આઠ. સાહેબ એક્સ ની કિંમત તો મળી, પણ વાય વાય ક્યાં શોધવાનો? તો જુઓ જુઓ જુઓ, એકદમ ઈઝી છે, કઈ લોડ નથી. અહીં લીટી કરી દઉં છું સરસ મજાની, હે ને માઈ જાય એવું. જુઓ, અહીં છેલ્લું પદ આપણું શું હોય? આપણું એન હોય. અહીં જે જવાબ હોય ને બેટા એ જ તમારો એન આવવાનો, બરોબર છે? બટ હોય તો છે ને એની કિંમત આપી તમને એક્સ અને વાય આપ્યા હતા, બરોબર? એટલે એક્સ ની કિંમત તમને આઠ મળી ગઈ, હજુ વાય ની કિંમત બાકી છે. તો છેલ્લું પદ હોય ને તમારું ઉઠાઈ લેવાનું. શું હતું? અહીં હું લખું છેલ્લું પદ. છેલ્લું પદ તમારું હતું પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. અહીં જે કિંમત આવે ને, આ જે કિંમત રહી અને આ કિંમત, આ બંને સરખી જોઈએ. કેમ? આ બંને એન જ ગણાય, બરોબર? તો એન બરાબર આપણને કિંમત કેટલી આવી? સાહીઠ આવી છે. તો આ ખરેખર થવી કેટલી જોઈએ? સાહીઠ થવી જોઈએ. તો હું શું કરી દઉં? બરાબર સાહીઠ કરી દઉં છું, બરોબર છે? માટે પિસ્તાલીસ એમના એમ, એક્સ ની કિંમત કેટલી મળી હતી તમને? આઠ. તો પ્લસ આઠ પ્લસ વાય બરાબર સાહીઠ. માટે પિસ્તાલીસ વત્તા આઠ કેટલા થાય? પિસ્તાલીસ વત્તા આઠ થાય ત્રેપન પ્લસ વાય બરાબર સાહીઠ. માટે ત્રેપન આ પ્લસ હતા એની બરાબરની આ સાઈડ લઈ લો તો માઇનસ સાઈડ ના થાય, ત્રેપન પ્લસ હતા જતા રહ્યા પેલી સાઈડ. તો મિત્ર વાય બરાબર સાહીઠ માઇનસ ત્રેપન, તો વાય બરાબર જવાબ થવાનો સાત. કેટલો જવાબ થવાનો? સાત. લો, સરસ મજાનો એક્સ નો બી જવાબ મળી ગયો મિત્ર, વાય નો બી જવાબ મળી ગયો. આનાથી ઈઝી શું હોય મને સમજાવો? કઈ જ વસ્તુ ઈઝી નથી. જો તમે પ્રયત્ન કરતા રહો ભાઈ તો એકદમ ઈઝી દાખલા છે. આ દાખલો યાદ રાખજો, આઈએમપી આઈએમપી ને આઈએમપી, મોસ્ટ આઈએમપી દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો છે, આવડી જાય એવો છે. થોડુંક પ્રેક્ટિસ કરો બસ, બરોબર છે? સરસ રીતે ચોપડામાં ગણી નાખો, પછી આપણે નેક્સ્ટ દાખલો આગળ જોઈએ. હું જે કરાવું છું એ સો ટકા આઈએમપી દાખલા છે, ધ્યાન રાખજો.
ભાઈ તમારા માટે એક ઓર નવો આઈએમપી દાખલો. એટલે જુઓ ભાઈ, આ દાખલો તમે પેપર ખોલશો ને તો મળશે મળશે મળશે. બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, બંને માટે આઈએમપી દાખલો છે મિત્ર. જો આમાં કરવાનું શું છે? એક જીવન વીમા એજન્ટ સો પોલિસી ધારકોની પોલિસી ધારકો ઉંમર માટેનું નીચેનું વિતરણ પ્રાપ્ત થયેલું છે. અઢાર વર્ષથી વધુ પરંતુ સાહીઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધો. એટલે તમારે મધ્યસ્થ શોધવાનો છે. સાહેબ કોઠો જોઈને તમને ટેન્શન આવ્યું, સાહેબ તમે આપણે દર વખત સીએફ શોધીએ છે, આની મને સીએફ આલેલા ચોપડી વાત ખબર નહીં શું લખેલું હોય છે. મિત્ર જુઓ, તમે ચોપડી વાળો નહીં કહે કે આ એફ છે એટલે આવૃત્તિ છે કે સીએફ એટલે સંચય આવૃત્તિ છે, એ ચોપડી વાળો નહીં કે, તમારે જાતે વિચારવાનું કે શું છે. સાહેબ એ તો તકલીફ, એ તો ખબર નહીં પડતી. તો કઈ રીતે મિત્ર ધ્યાન રાખજો કે અહીં જે ટોટલ સંખ્યા લખેલી હોય સો પોલિસી ધારકો અને અહીં નીચે હોય સંખ્યા જો સો હોય તો સમજી લેવાનું કે તમને સીએફ આલેલો છે, બરોબર છે. અને જુઓ અહીં જેટલી સંખ્યા લખેલી હોય એટલી આ સંખ્યા ના લખેલી હોય તો સમજી લેવાનું કે આપણને આવૃત્તિ આલેલી છે, સીએફ શોધવાનું કે છે, બરોબર છે. કોઈ સો હતા તો કોઈ બી સો છે, તો મતલબ આ આપણો સંચય આવૃત્તિ આલેલી છે, બરોબર. તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે, આ વસ્તુ ધ્યાન રાખજો. તો સાહેબ આવૃત્તિ કઈ રીતે શોધશું એ બતાવું છું. એના પહેલા આ જોઈએ સાહેબ, આ એક એક નવું દેખાય, વીસ થી ઓછી, પચીસ થી ઓછી, સાહેબ વર્ગ કઈ રીતે લખવાના બતાવો મિત્ર, બતાવો, ટેન્શન ના લો. આપણે ટેન્શન ખાલી ચાર માર્ક્સ શું કરો, ચાર માર્ક્સ આવવા જોઈએ બસ. જુઓ, જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ પરંતુ સાહીઠ સાહીઠ વર્ષથી ઓછી, જુઓ સાહીઠ થી ઓછી થઈ ગઈ, પેલા કેટલા થી અઢાર થી વધુ, બરોબર. તો જો હોય તો વીસ થી ચાલુ કરી છે, આપણે વર્ગ કેટલા લખવાનું ચાલુ કરશું? અઢાર થી, અઢાર થી વીસ, વીસ હતા ને એટલા માટે વીસ, એટલે અઢાર થી વીસ, વીસ થી પચીસ, કારણ કે જો હોય પચીસ છે, આવો લાઈન સર પાંચ પાંચ ની ગેપ કરીને લખી દો. પચીસ થી ત્રીસ, ત્રીસ થી પાંત્રીસ, જો પાંત્રીસ એટલા માટે પાંત્રીસ લખ્યા, પાંત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પિસ્તાલીસ, પિસ્તાલીસ થી પચાસ, પચાસ થી પંચાવન અને પંચાવન થી મિત્ર સાહીઠ. લો આ સરસ મજાના આપણે લખાઈ ગયા ના લખાઈ ગયા? હવે શું કરશું આપણે? આવૃત્તિ શોધશું. તો જુઓ પહેલી કિંમત આપણી એમ ના એમ લખી દેવાની બે, ક્લિયર. હવે શું કરવાનું? નીચેવાળી કિંમતમાંથી ઉપરવાળી કિંમત માઇનસ કરવાની થાય, એટલે આમાંથી આ માઇનસ કરવાની થાય. છ માંથી બે બાદ કરીએ તો ચાર, ચોવીસ માં છ બાદ કરીએ તો ચોવીસ માં છ કરો એટલે તમારે અઢાર, પિસ્તાલીસ માં ચોવીસ બાદ કરીએ તો જો ચોવીસ પ્લસ દસ ઉમેરો ચોત્રીસ થાય, ચોત્રીસ બીજા દસ ઉમેરો તો કેટલા થવાના? ચુમ્માલીસ થવાના, અને ચુમ્માલીસ પ્લસ એક એટલે પિસ્તાલીસ થાય, એટલે દસ દસ વીસ એક એકવીસ. જો ભાઈ ના આવડે ને તો પછી બાદબાકી કરી દેવાની, આમ કઈ મુન્ના કરી દેવાની કે પિસ્તાલીસ માઇનસ ચોવીસ એમ કઈ કરી લેવાનું પૂરું, પછી ટેન્શન નહીં. ઇઠ્યોતેર માંથી પિસ્તાલીસ બાદ કરે કેટલા થાય? જુઓ પિસ્તાલીસ માં દસ ઉમેરો તો પંચાવન, પંચાવન બીજા દસ ઉમેરો તો આપણા થવાના પાસઠ, અને પાસઠ માં બીજા દસ ઉમેરો એટલે થવાના તમારે પંચોતેર, એટલે ત્રીસ થયા. પંચોતેર પછી છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર, કેટલા થવાના તમારા?
ત્રીસ ને ત્રણ તેત્રીસ, તો હવે જવાબ થવાનો તમારો તેત્રીસ. નેવ્યાસી માં ઇઠ્યોતેર ઉમેરો તો જુઓ ઓગણએંસી, એસી, આ તો ઈઝી થઈ ગયું ને. ઇઠ્યોતેર દસ ઇઠ્યાસી અને એક ઉમેરો એટલે કેટલા થવાના? અગિયાર. બાણું માં નેવ્યાસી એટલે કેટલા થવાના? જુઓ નેવું, એકાણું, બાણું, એટલે જવાબ થવાનો ત્રણ. અઠ્ઠાણું બાણું કાઢો એટલે જુઓ અઠ્ઠાણું માંથી બાણું કાઢશો તો ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, એટલે જવાબ થવાનો સો, છ, સો નહીં, છ, છ. સો માંથી અઠ્ઠાણું કાઢો કેટલા થવાના? બે. મળી ગઈ દરેકે દરેક વસ્તુ લાગી છે જોરદાર કરીને આટલો દાખલો પતાવી દઈએ, બરોબર? પછી કંઈક વિચારીએ છીએ આપણે. સંચય તમને મળેલી જ છે સો, બરોબર છે. તો અહીં કુલ અહીં કુલ કેટલા થવાના? તમે હવે કુલ જોશો તો તમને કુલ સો જ મળવાના. જોજો, આનો સરવાળો કરી દો, જો સો નહીં આવતા તો તમે કોઈના કોઈ જગ્યાએ ભૂલ કરી છે મિત્રો, ધ્યાન રાખજો. આ કિંમત ને આ કિંમત હંમેશા માટે એક સરખી થાય, કારણ કે આને શું કહેવાય? એમ, બરોબર? આનો સરવાળો એક વખત કરી જોજો. ચલો હવે આપણે શોધી નાખીએ આપણે સૂત્ર. તો સૂત્ર શું હતું? તો એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. લો આપણું આ સૂત્ર થઈ ગયું. હું પેન બદલી નાખો પેલા, લો બ્લેક કરી દઉં. એટલે બોક્સ બનાવીએ ને તો પેલા પીરું રાખીએ ઉભારું. હવે શું કરવાનું? પેલા તો એન ની કિંમત કેટલી આપીશ તમને? તો એન ની કિંમત આપી છે તમને સો, બરોબર છે. આ તો તમને દેખાય કે નહીં દેખાય ટેન્શન આવી જાય પાછું. પેલા શોધવું શું પડશે? N by two. તો કઈ રીતે શોધશો? એન ભાગ્યા બે. તો એન ની કિંમત હતી સો ભાગ્યા બે, તો ભાઈ પચાસ નું સો થવાના કે નહીં? તો જવાબ કેટલું થવાનું? પચાસ. તો પચાસ કોની કોની વચ્ચે આવે તમારે જોવાનું. તો પચાસ આવવાના પિસ્તાલીસ અને ઇઠ્યોતેર વચ્ચે. મેં તમને આગળ વાળા દાખલામાં કીધું કે જુઓ તમને ખૂટતી આવૃત્તિ શોધવાનું કે એક્સ વાય ને એવું શોધવાનું કે તમારા બંનેમાં જે નાની રકમ હોય એના બોક્સ બનાવવાનું થાય. પણ તમે મધ્ય સુમો શોધવાનું કીધું હોય એટલે મધ્ય શોધવાનું કીધું હોય બંનેમાં જે મોટી આકૃતિ હોય ને એના બોક્સ બનાવવાનું થાય. હું સરસ મજાનું બોક્સ બનાવી દઉં. જુઓ બંનેમાંથી મોટી ઇઠ્યોતેર છે તો ઇઠ્યોતેર બોક્સ બનાવી દઉં. લો બોક્સ બની ગયું, સરસ બની ગયું બોક્સ. આ પેન્સિલથી બનાવી દેવાનું મિત્ર, એમાં કઈ ટેન્શન લેવાની જરૂર નથી. ચલો દરેક વસ્તુ મળી જશે. એલ નો મતલબ એટલે આપણે દસ એમાં આવી જુઓ પાંત્રીસ દસ એમાં મળી ગઈ. એન બાય ટુ એટલે તમને મળી ગયા હતા સો. સોરી હો ભાઈ, આ તો એન ની કિંમત સો છે, એન બાય ટુ ની કિંમત આપણે શોધીએ આવડે પચાસ, તો એન બાય ટુ થશે તમારા પચાસ. સીએફ ની કિંમત કઈ રીતે મળશે? તો જે બોક્સ બનાવ્યો હોય એનાથી ઉપરવાળી કિંમત એટલે તમારે પિસ્તાલીસ શું થઈ જાય? સીએફ. હું લખી રાખું છું પિસ્તાલીસ થશે તમારો સીએફ. અહીં તમારો એલ થશે પાંત્રીસ. એફ, એફ એટલે આવૃત્તિ. જુઓ જે બોક્સ બનાવ્યો એમાં જે આપણી એફ થાય એટલે આપણો એફ થઈ જાય. લો આપણો એફ થઈ ગયો તેત્રીસ. એચ, એચ નો મતલબ થાય વર્ગ લંબાઈ. શોધી નાખો ફટાફટ. ચાલીસ માંથી પાંત્રીસ બાદ કરો શું થાય? પાંચ. પાંત્રીસ માં ત્રીસ બાદ કરો તો બી શું થાય? પાંચ. તો આપણી વર્ગ લંબાઈ એટલે એચ થવાનો પાંચ. દરેકે દરેક વસ્તુ મળી ગયું. કિંમતો મૂકો, જવાબ લાવ, દાખલો પૂરો. સેમ ચકલી જેવો દાખલો મિત્ર. એલ ની કિંમત થાય પાંત્રીસ.
પ્લસ એન બાય ટુ ની કિંમત હતી તમારી પચાસ, માઇનસ સીએફ, સીએફ ની કિંમત હતી પિસ્તાલીસ, ભાગ્યા એફ, એફ ની કિંમત થાય તમારી તેત્રીસ, ગુણ્યા એચ, એચ તમારો હતો પાંચ. જો તમે આનું સાદુરૂપ આપતો ને ભાઈ, એટલે તમારે ચાર માર્ક્સ પૂરા આવી જાય, કોઈ જગ્યાએ ના કપાય ભાઈ, ભૂલ ના કરતા, ધ્યાન રાખજો. પ્રેક્ટિસ કરશો ને મિત્રો, તમારે એટલો વિશ્વાસ પડે કે ભાઈ પ્રેક્ટિસ કરો ને તો કોઈ જગ્યાએ માર્ક ના કપાય, દાખલો આવડી જાય, હંડ્રેડ પર્સન્ટ આવડે. પાંત્રીસ એમના એમ સ્ટેપ બાય સ્ટેપ કરવાનું ભાઈ, ડાયરેક્ટલી ભાઈ ઉડાડી દેવાનું બધું. પચાસ માંથી પિસ્તાલીસ જાય તો પાંચ બચે ના, પાંચ હતા ગુણાકારમાં બરાબરની અંદર લઈ દઈએ તો પાંચ એમના એમ, તેત્રીસ એમના એમ લખી દઈએ આપણે હાલ પૂરતા, પાંત્રીસ એમના એમ, પાંચ પાંચ પચીસ ભાગ્યા તેત્રીસ, તો પચીસ અને તેત્રીસ નો ભાગાકાર કરવાનો થાય. સાહેબ હું વાત કરો એ કઈ રીતે કરવાનો? એટલે એમાં શું ટેન્શન, પચીસ ભાગ્યા તેત્રીસ કરો એ જીરો, ભાગ ના ચાલે તો જીરો, હું શું કરી દઉં પોઈન્ટ તેત્રીસ છે. આવું જુઓ તેત્રીસ એકા તેત્રીસ, સાહેબ તેત્રીસ નો કરી તો નહીં આવડતું તો કઈ નહીં, ગુણાકાર કઈ લખો. જુઓ હું કઈ ગુણાકાર સાઈડમાં કરું છું, અહીં કરું છું, પેન બદલી નાખું તમને દેખાય, અહીં કરું છું સાઈડમાં. જુઓ તેત્રીસ નો ગુણાકાર પેલા પાંચ જોડે કરો, પાંચ ત્રણ પંદર, પાંચ ત્રણ પંદર એક સોળ, એકસો ને પોસઠ છે. હવે તેત્રીસ નો ગુણાકાર સાત જોડે કરો, સાત ત્રણ એકવીસ, સાત ત્રણ એકવીસ બાવીસ ને ત્રેવીસ, બસો ને એકત્રીસ છે. કોઈ લાવવાના કેટલા છે? બસો ને પચાસ. તો જુઓ સાત જોડે કરે તો કેટલા થવાના? બસો ને એકત્રીસ, બરોબર. બસો પચાસ માંથી બસો એકત્રીસ જાય તો કેટલા બચે? ઓગણીસ. અહીં હું જીરો મૂકું તો જુઓ એકસો પોસઠ થતો હતા, એકસો પોસઠ તેત્રીસ ઉમેરશો તો કિંમત વધી જશે. જો કરીને બતાવું તમને, તેત્રીસ ગુણ્યા છ, છ ત્રણ અઢાર, છ ત્રણ અઢાર ની ઓગણીસ, એકસો અઠ્ઠાવન થઈ ગયા. એકસો નેવું કરતા મોટી કિંમત થઈ ગઈ, આપણે લેશું પાંચ, એટલે ભાઈ એકસો ને પોસઠ. અગારી હું કરવા જતો નથી, આપણે બે પોઈન્ટ પર બે રકમ આવી એટલે છોડ દેવાનો દાખલો એટલાથી. તો પોત્રીસ વત્તા પચીસ ભાગ્યા ત્રીસ કરો તો કેટલો જવાબ આવ્યો? તો ઝીરો પોઈન્ટ પંચોતેર. તો લખી દઈશું ઝીરો પોઈન્ટ પંચોતેર અને પોત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, તો તમારો જવાબ થવાનો પોત્રીસ પોઈન્ટ પંચોતેર. લો આ સરસ મજાનો મળી ગયો આપણો એમ. બોક્સ બનાવી દેવાનું તો ક્લિયર થઈ જાય. બોક્સ આપણે બ્લેક પેનથી બનાવવા નહીં મળવાનું, પણ પેન્સિલનો ઉપયોગ કરવાનો મિત્ર. પેન્સિલ હારામાંથી એકદમ ડાર્ક પણ એવી લાવવાની. આટલો જ દાખલો છે, આ તમારો જવાબ થઈ ગયો. આ બધું વસ્તુ તમારે રફમાં કરવાનું, ઉપર સપ્લિમેન્ટરી ના કરતા કે સાહેબ તમે કર્યું એટલે મારે કરવાનું, હા તમારે કરવાનું હતું પણ રફ પેજમાં કરવાનું થાય. ક્લિયર? ગણી નાખો કઈ બી દાખલો અથવા તો બીજો કોઈ દાખલો બી ના આવડતો હોય તો એક વખત મને કમેન્ટ કરીને જણાવજો સાહેબ આ દાખલો નહીં આવડતો, સો ટકા તમને એ દાખલા માટે વિડીયો લઈને આવે, બરોબર છે? ફટાફટ ગણી નાખો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા મિત્રને બી મોકલી દેજો લિંક, બરોબર? મળીએ નવા વિડીયોની અંદર.